સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રાના રણ કાંઠા વિસ્તારમાં ફરીથી નર્મદાનું પાણી ફરી વળતા અગિયારાઓને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. અગિયારાઓને ભારે નુકસાની વેઠવી પડી છે.
આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે ધ્રાંગધ્રાના રણકાંઠા વિસ્તારના છે, જ્યાં નર્મદાનું પાણી ફરી વળ્યું છે. હાલમાં આ સમયમાં અગરિયાઓ મીઠું પકવવાનું કામ કરી રહ્યા છે. જો કે અચાનક અહીં જ નર્મદાનું પાણી ફરી વળતા આ અગરિયાઓની મહેનત પર પણ પાણી ફરી વળ્યું છે.
કચ્છના નાના રણમાં મીઠું પકવતા અગરિયાઓને નર્મદાનું વધારાનું પાણી છેલ્લા 10 વર્ષમાં છેલ્લા 10 વર્ષથી આ પાણી 18મી વખત રણમાં આવવાથી આ વખતે દર વર્ષે પાણી આવે છે, પણ આ વર્ષે પાણી વધારે આવવાથી ઠેઠ ખારો ગોઢાથી લઈ અને એજા સુધી આ નર્મદાનું વધારાનું પાણી પહોંચ્યું. આ પાણી પહોંચવાથી અગરિયાએ પકવેલું મીઠું જે છે તેને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. એક અગરિયાને આશરે લાખથી 1.5 લાખ રૂપિયા જેવું નુકસાન થયું છે. અમારી સરકારને એવી માંગ છે કે રણમાં આવતું નર્મદાનું પાણી વધારાનું જે પાણી રહ્યું તાત્કાલિક ધોરણે બંધ કરાવે.
અમે અહીંયા વર્ષોથી પાટા પકવી છે કુડાના રણમાં, તો નર્મદા કેનાલનું પાણી વર્ષો વર્ષ આવે છે, બરાબર. તો પાણી બંધ કરાવી અમે સરકારને વિનંતી કરી છે, આ પાણી બંધ કરાવો, પાણી બંધ કરાવો, અમારે ઘણું બધું નુકસાન આવે છે, બરાબર. પાણી બંધ ન કરાવો તો પછી અમને કંઈક વળતર આપો.
નર્મદાનું હજારો ક્યુસેક પાણી રણમાં વેડફવાના લીધે 400થી વધુ અગરિયાઓના હજારો ટન મીઠા પર પણ પાણી ફરી વળ્યું છે, જેના કારણે ભારે નુકસાન સહન કરવું પડ્યું છે.
આ નર્મદાના પાણીએ અમને હાવ બરબાદ કરી નાખ્યા છે અને અહીંયા અમે સવારના 4થી 5 જણા ગારાથી પીંડા નાખી છીએ ને આમ ઊભું રાખી છીએ પાણી, છતાંય ઊભું રહેતું નથી. તો સરકારને અમારે રજૂઆત છે કે વહેલી તકે આ પાણી બંધ કરાવો અને અગિયારને આ મોઢે આવેલો કોરિયો અમારો છીનવાઈ ગયો છે, તો એનું યોગ્ય અમને વળતર આપો.
રણકાંઠામાં નર્મદાનું પાણી ફરી વળવાનો કિસ્સો આ વર્ષે પ્રથમવાર બન્યો તેવું પણ નથી. આ અગાઉ પણ દર વર્ષે આ પ્રકારે પાણી ફરી વળવાની બાબતને લઈને તે સમયના મુખ્યમંત્રી વિજય રૂપાણીને અગરિયાઓ દ્વારા રૂબરૂ મુલાકાત કરી નુકસાની અંગેની જાણ કરી હતી. છતાં રણકાંઠામાં નર્મદાના પાણી વેડફાટ થવાનો પ્રશ્ન યથાવત રહ્યો છે અને હાલ સમગ્ર રણકાંઠો દરિયામાં પરિવર્તિત થતાં તમામ અગરિયાઓને લાખોના નુકસાની અંગે સરકાર પાસે વળતરની માંગ કરાઈ છે. Bureau report, Praveg TV.